ભવ્ય ભોજનાલય એક આખો ડોમ ભાઈઓ માટે બનાવવામાં આવેલો છે. ઘણા કહી શકાય કે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અહીંયા જે બહેનો માટે બીજો ડોમ બનાવવામાં આવેલો છે. કન્યા પક્ષ આ રીતના પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આ રીતના વરાજા માટેની લાઈન છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ કોઠારીયા ધામે, જે સંત વજા બાપાની જગ્યામાં, અને અહીંયા કહેવાય કે રામ રોટીનું ભવ્ય અન્નક્ષેત્ર ચાલુ છે. તો એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો ને, તે બે મોટા મોટા ડોમ બનાવવામાં આવેલા છે. એની અંદર ભવ્ય જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન ગ્રહણ, પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એક્ઝેક્ટ એની બાજુમાં અહીંયા જે વરાજા અને કન્યા પક્ષ માટે એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તે તમામે તમામ માહિતી હું તમને વિડીયો દ્વારા શેર કરું છું. આજના પ્રસાદ માટે કઈ કઈ વસ્તુ છે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવીશ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં રાધે રાધે અને જય વજા બાપા લખવાનું ભૂલશો નહીં. આ પહેલો ડોમ છે ને તે ભાઈઓ માટે છે અને આ બીજો ડોમ છે તે બહેનો માટે છે. અહીંયા બહેનોમાં જુઓ કેટલી બધી બહોળી સંખ્યામાં ટ્રાફિક થઈ ગઈ છે. આ જગ્યા ઉપર તો ડીશો દેવાની પણ કહેવાય ને ફૂલ ટ્રાફિકના કારણે લાઇનમાં આવો એમ કહે છે. જોટા જોટી થાય છે ડીશો માટે. અહીંયા પણ લાઈન લગાવી ગઈ છે બે બાજુ. થોડી મોટી વિશાળ લાઈન છે અને અહીંયા ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે ભગત. અને એવા એક ટ્રેક્ટરને એવા લાઇનમાં ટ્રેક્ટર રાખવામાં આવેલા છે અને કહેવાય કે ભાઈઓમાં પણ અલગ વ્યવસ્થા છે, તે હું તમને વિડીયો દ્વારા બતાવીશ. જો આ ટ્રેક્ટરથી આ બાજુ વી આવ્યા. હવે હું તમને લઈ જઈ રહ્યો છું અહીંયા ભાઈઓના વિભાગમાં. અહીંયા ખૂબ જ શાંતિ છે અને ટ્રાફિક પણ ઓછી છે, તોય ત્યાં ગરદા મોરદી થાય છે. હાથે લઈ લે છે, હાથે. જો આ ભવ્ય ભોજનાલય એક આખો ડોમ ભાઈઓ માટે બનાવવામાં આવેલો છે. તો હું તમને અંદર જઈને બતાવું કઈ પ્રસાદી છે અને કેટલા લોકો જે અહીંયા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આ રીતના લાઈનમાં અંદર પ્રવેશવાનું હોય છે, બંને સાઈડ એ જ રીતના લાઈન છે અને એક સાથે અહીંયા અંદર આપણે એન્ટ્રી કરી છે. ઘણા કહી શકાય કે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તેમજ લાઈનમાં કાઉન્ટર જો એક સાથે મારા ખ્યાલથી દસ કાઉન્ટર આ બાજુ, દસ કાઉન્ટર આ બાજુ, અને ખૂબ સારી એવી સેવા ભાવિ ભક્તો ભજવી રહ્યા છે. તો ચાલો પ્રસાદીમાં કઈ વસ્તુ છે તે હું તમને બતાવું. ને અહીંયા પણ લાઈન લાગી ગઈ છે. લોકોને એમ કહે છે અહીંયા આગળ કાઉન્ટર ખાલી છે, તમે ત્યાં જાઓ.
હાથે નો લઈશો, જોઈશું તમે આપશું તમને.
દસ વખત આપશું તમ તારે, બરોબર.
અને એને પછી બગાડ થાય ખોટું. અમારે અમારે જોઈએ એટલે દીધા ચાર રાઉન્ડ પાંચ રાઉન્ડ માં જો.
એમાં તમે મોહનથાળ જુઓ, પછી ટોપરા પાક છે, ભજીયા આખા મરચાના અને બે શાક છે, જે ચણાનું શાક અને રીંગણા બટેકાનો દાળ ભાત, એ તો હોય જ છે.
છે જમવાનું પણ સારું છે અને પબ્લિક બહુ મોટી સંખ્યામાં.
મોટી સંખ્યામાં છે, સરસમાં ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. પ્રસાદીમાં મોહનથાળ, ટોપરા પાક, મરચાં અને ગોટાના ભજીયા, ચટણી, રોટલી રોટલી પૂરી થઈ ગઈ. મહત્વની વાત બતાવી દઉં તમને, જે આ કાઉન્ટર પર જે પ્રસાદ પીરસવામાં આવે છે ને તે આ રીતના ટ્રેક્ટર દ્વારા સપ્લાય થઈને ત્યાં કાઉન્ટરે કાઉન્ટરે દેવામાં આવે છે. હું તમને બતાવું આ કાઉન્ટર, આ ટ્રેક્ટરમાં કઈ વસ્તુ છે. આ ટ્રેક્ટરમાં મોહનથાળ છે, પછી આ ટ્રેક્ટરમાં શાક લઈ જવામાં આવે છે. એવા લાઇનમાં ટ્રેક્ટર લગાડી દેવામાં આવેલા છે. આ ટ્રેક્ટર શેનું છે એમાં હું તમને બતાવું કે હા, જો આમાં ભાત છે આ ટ્રેક્ટરમાં. આ હતો ભાઈઓ માટેનો ડોમ અને હવે હું તમને લઈ જઈ રહ્યો છું અહીંયા બહેનોનો વિભાગ બનાવવામાં આવેલો છે, બીજો ડોમ છે તે તરફ. અને મેં શરૂઆતમાં તમને ટ્રાફિક બતાવી દીધી છે કેવી છે. હવે હું ડોમની અંદર જઈને બતાવું કઈ રીતના ટ્રાફિક છે. હવે આપણે આવી ગયા છે અહીંયા જે બહેનો માટે બીજો ડોમ બનાવવામાં આવેલો છે પ્રસાદી ગ્રહણ માટે, અને અહીંથી જ તમને ટ્રાફિક જોવા મળશે. અંદર એન્ટ્રીમાં ગેટની અંદર પ્રવેશ કરતા જ ટુ સેમ આ રીતના પ્રોસેસિંગ છે, બંને સાઈડથી અંદર જવાય છે. બહેનોનો જે અહીંયા વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે એની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને અહીંથી શરૂઆતમાં તમને મંડપ જે ખચાખચ જોવા મળશે. ઠેઠથી ઠેઠ લગી અહીંયા બંને સાઈડ કહેવાય ને કે મોટી સંખ્યામાં બહેનો હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આ પહેલા કાઉન્ટરથી લઈને જે છેલ્લા કાઉન્ટર સુધી લાઈન જ તમને જોવા મળશે અને ઘણા બહેનો અહીંયા નીચે પણ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
બહેનોના વિભાગમાં ખૂબ જ બહોળી સંખ્યામાં ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. ખૂબ વિશાળ લાંબી લાઈન છે, બધા કાઉન્ટરે મોટી લાઈન લાગેલી છે. હવે આપણે અહીંયા જે બહેનોનો ડોમ જોયો, ભાઈઓનો ડોમ જોયો, એક્ઝેક્ટ એની બાજુમાં જ અહીંયા જે કહેવાય ને કે વર વરરાજા માટે એક અલગ વિભાગ બનાવવામાં આવેલો છે પ્રસાદ ગ્રહણ કરવા માટે. આખો ડોમ જે બંને ડોમની પડખે વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે, ત્યાં જઈને હું તમને બતાવું કેવી વ્યવસ્થા છે. ડોમની અંદર તમે પ્રવેશ કરશો ને તો આ રીતના ઠેઠ લગી જે સિક્યુરિટીવાળા રાખવામાં આવેલા છે. બંને સાઈડ તમે જોઈ જ રહેશો. આ સાઈડ પણ એ જ રીતના સિક્યુરિટીવાળા છે. ના બંને સાઈડ ટેબલ રાખેલા છે અને એક્ઝેક્ટ તેની માટે ડીશ, બે વાટકા અને ચમચી દેવામાં આવે છે. અને કેવી સરસ મજાની વ્યવસ્થા છે કે અહીંયા જે પીરસવામાં આવે છે અને કન્યા પક્ષ આ રીતના પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને વર વરરાજા સામેની તરફ છે. એની માટે સેમ ટુ જેમ જે જમવાનું છે ને એ જ વ્યવસ્થા અહીંયા પણ છે. મોહનથાળ, ટોપરા પાક, પછી ભજીયા અને તમામે તમામ વસ્તુ આ રીતના તમને ટેબલે ટેબલે પીરસી રહ્યા છે. આ રીતના વરરાજા માટેની લાઈન છે અને સામેની તરફ જે કહેવાય ને કે કન્યા માટેની લાઈન છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા પ્રસાદ કઈ રીતના બની રહ્યો છે ને તે વિભાગ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવવાની છે. રસોડામાં પૂરેપૂરી રસોઈની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો અત્યારે લાઈવ ગરમા ગરમ જે ચૂરમાના લાડુ બની રહ્યા છે અને માતાઓ અને બહેનો જે અત્યારે વણી રહ્યા છે. અને કહેવાય કે શાક બકાલું તેમજ અહીંયા ઘણી બધી અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. મરચાં, ટમેટાં, કોબી, ફુલેવર, બટેકાનો તો પૂરેપૂરો ઢગલો કહી શકાય. અને અહીંયા ટમેટાં પણ છે, અહીંયા પણ એ જ રીતના છે. અને સામે લાઈવ અત્યારે બની રહ્યા છે અને અહીંયા માતાઓ અને બહેનો બની રહ્યા. કવડા કવડા મોટા મોટા ટોપમાં જે અત્યારે આ કમ્પ્લીટ થઈ રહ્યા છે કાજુ બદામ નાખીને. અને અહીંયા બધી બાજુ તમે જુઓ ચૂરમાના લાડુ જ બની રહ્યા. અને આ જે તમે લારીઓ જોઈ રહ્યા છો ને તે તમામે તમામ જે કહેવાય ને ફરસાણ માટે ગાંઠિયા, તો બુંદી, તીખા ગાંઠિયા, મોહનથાળ. અત્યારે તો આ લારી છે ને સ્પેશિયલ લાડવા માટે કમ્પ્લીટ થઈ રહી છે. આ કોઠાર ભંડાર છે, અન્નપૂર્ણા ભંડાર એટલે કે કોઠાર સ્ટોર રૂમ છે. અહીંયા ઘીના ડબ્બાનો અથવા તે તેલના ડબ્બાનો જો પૂરેપૂરો અહીંયા સ્ટોક કરી દેવામાં આવેલો છે. અહીંયા ગરમા ગરમ લાઈવ ફૂલવડી બની રહી છે. અહીંયા જો ઓલા ભાઈ પ્રસાદ ગ્રહણ કરીને તમે એક્ઝેક્ટ બહારની તરફ આવો તો અહીંયા પણ ઘણા બધા ટ્રેક્ટર દેવામાં આવે છે. તે ટ્રેક્ટર ઉપર તમારે જે કહેવાય ને કે વસ્તુ જે વધુ હોય તે કાઢીને ટ્રેક્ટરમાં ઠલવીને ડીશો સામેની તરફ મેકવા જવાની હોય છે. અને પછી અહીંયા તમને સાઈઝના પણ ઘણા બધા એવા કેરબા રાખવામાં આવે છે, તમે સાઈઝ પણ ગ્રહણ કરી શકો છો. અને એક્ઝેક્ટ ડીશો મેકીને પાછળની તરફ જે પાણી માટેનું કાઉન્ટર છે તે જગ્યા ઉપર પાણી પી શકો છો. આ હતો જનરલ પ્રસાદ ભવન માટેનો વીડિયો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ તેમજ રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.